નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. ગુજરાત પ્રવાસન નિગમ તેમજ ઇન્દિરા ગાંધી નેશનલ સેન્ટર ફોર આર્ટ્સના સંયુક્ત ઉપક્રમે તાનારીરી સમાધિ સ્થળ વડનગર ખાતે પૂર્વ રાજ્યસભા સાંસદ અને *પદ્મવિભૂષણ ડૉ. સોનલ માનસિંહ દ્વારા મહાદેવ નાટ્યકથા રજૂ કરવામાં આવી. ગુજરાત પ્રવાસન નિગમ તેમજ ઇન્દિરા ગાંધી નેશનલ સેન્ટર ફોર આર્ટ્સના સંયુક્ત ઉપક્રમે તાનારીરી સમાધિ સ્થળ વડનગર ખાતે પૂર્વ રાજ્યસભા સાંસદ અને *પદ્મવિભૂષણ ડૉ. સોનલ માનસિંહ દ્વારા હર હર મહાદેવ નાટ્યકથા રજૂ કરવામાં આવી હતી. આખા ભારતમાં એકમાત્ર ડૉક્ટર સોનલ માનસિંહ દ્વારા હર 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 મહાદેવ નાટ્યકથા રજૂ કરવામાં આવે છે, જે ભારતીય નૃત્ય, વાર્તા અને પરંપરાનો અદ્ભુત સંગમ છે. આ વિશેષ કાર્યક્રમમાં ભારતીય સંસ્કૃતિની વિશેષ વાર્તાઓને નૃત્ય અને સંગીત દ્વારા તેમની આગવી શૈલીમાં જીવંત કરવામાં આવી હતી. આ ઇવેન્ટનું આયોજન ગુજરાત ટુરિઝમ અને ઇન્દિરા ગાંધી નેશનલ સેન્ટર ફોર આર્ટ્સ સાથે મળીને કરવામાં આવી રહ્યું છે, જે આપણા સમૃદ્ધ ભારતીય કલા અને સાંસ્કૃતિક વારસાને જાળવવા અને તેને પ્રોત્સાહન આપવા માટે એક મહત્વપૂર્ણ પ્રયાસ છે. આ અવિસ્મરણીય સાંસ્કૃતિક અનુભવ રૂપી ભારતીય પરંપરાના રંગોમાં ઉપસ્થિત જનમેદની રંગાઈ ગઈ હતી. પદ્મવિભૂષણ અને રાજ્યસભાના પૂર્વ સાંસદ સોનલ માનસિંહે જણાવ્યું હતું કે તેઓ વડનગર સ્થિત હાટકેશ્વર મહાદેવના દર્શન કરી અભિભૂત થયા હતા અને ભાવવિભોર બની તેમના આંસુને રોકી શક્યા ન હતા. તેમણે અહીં હાટકેશ્વર મહાદેવ તેમજ સંગીત બેલડી તાનારીરીના સમાધિ સ્થળ પર કાર્યક્રમ રજૂ કરવા માટે ધન્યતા અનુભવી હતી. વધુમાં તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને યાદ કરી તેમની માતૃભક્તિને બિરદાવતા જણાવ્યું હતું કે મોદીજીએ કોઈપણ કામની શરૂઆતમાં તેમની માતાના અવશ્ય આશીર્વાદ મેળવ્યા હતા. ખાસ આ કાર્યક્રમમાં મહેસાણા જિલ્લા કલેક્ટર શૈલેષ પ્રજાપતિ, નિવાસી કલેક્ટર કે જે જેગોડા, વડનગર પ્રાંત અધિકારી અમિત ચૌધરી, મામલતદાર નરેન્દ્રસિંહ રાઠોડ, વડનગર નગરપાલિકા ચીફ ઓફિસર ચંદ્રકાંતભાઈ દેસાઈ ઉપરાંત ભાજપ જિલ્લા કોષાધ્યક્ષ કમલભાઈ પટેલ, ભાજપ જિલ્લા મહામંત્રી મહેશ પટેલ, નગરપાલિકામાં ચૂંટાયેલ વડનગર નગરપાલિકા સદસ્ય ઉપરાંત મોટી સંખ્યામાં કલા રસિકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
કહેવાય છે કે આકાશમાં તારકેશ્વર મહાદેવ, પાતાળમાં હાટકેશ્વર મહાદેવ અને પૃથ્વી ઉપર મહાકાલેશ્વર. સ્વયંભૂ લિંગ છે સનાતન. એના દર્શન કરીને હું એટલી ધન્ય થઈ ગઈ, આંસુઓ રોકાતા નહોતા અને ત્યાંથી ઉઠવાનું મન નહોતું થતું ખરેખર. હવે એમના આ સ્થાનમાં, એમના ક્ષેત્રમાં, આ તીર્થમાં આજે હર હર મહાદેવ શિવકથા કરવાનો સુઅવસર મને પ્રાપ્ત થયો. એનાથી વધારે મને શું જોઈએ?
વડનગર એટલું ઐતિહાસિક છે શહેર કે હરપ્પા સંસ્કૃતિ સુધી તો અહીંયા અવશેષો મળ્યા છે. એનાથી પણ પ્રાચીન હાટકેશ્વર મહાદેવનું સ્વયંભૂલિંગ, જ્યાં સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણએ બે વાર આવીને પૂજા અર્ચના કરી છે. અહીંયા આવીને હું ધન્ય થઈ ગઈ. અને આજે વિશેષ એક બીજું પણ કે જ્યાં અમારો આ કાર્યક્રમ તો ના કહું, હું કહું કે આ નૃત્ય સેવા અમે કરી નાટ્ય કથા દ્વારા, એ સ્થળ પણ વિશેષ છે. તાના રીરી બે બહેનો જેમણે બાદશાહને ત્યાં જવા કરતા પોતાનું જીવન અંત કરી દીધો જીવનનો, એની સમાધિઓ અહીંયા છે અને આ ઉદ્યાનમાં અમે આ કથા પ્રસ્તુત કરી છે. એટલે સમગ્રતામાં હું જોઉં છું કે આવો દિવસ ફરી ફરી આવે અને આવશે જ, એ હું ભાવના લઈને આવતીકાલે દ્વારકા માટે પ્રયાણ કરીશ. ધન્ય હો. હર હર મહાદેવ.
नमस्कार, मैं अरूपा लाहिरी, इंदिरा गांधी राष्ट्रीय कला केंद्र की क्षेत्रीय निर्देशिका। आज हम यहाँ खड़े हैं संगीत सम्राज्ञी ताना रीरी के समाधि स्थल पर और यहाँ पे एक अद्भुत कार्यक्रम की आयोजन किया है गुजरात स्टेट टूरिज्म डिपार्टमेंट और इंदिरा गांधी राष्ट्रीय कला केंद्र, जो संस्कृति मंत्रालय सेंट्रल गवर्नमेंट की एक हिस्सा है। ये कार्यक्रम आज हम यहाँ पे करने की यही पीछे यही प्लानिंग थी कि वडनगर को हम कई नाम से जानते हैं, कई इतिहास से हम इसको जानते हैं, लेकिन आज जो सबसे खास बात है कि ये हमारी ऑनरेबल प्राइम मिनिस्टर श्री नरेंद्र मोदी जी की जन्मस्थल है। तो जब डॉक्टर मानसिंह जी की गुजरात टूर के बारे में परिकल्पना शुरू हुई तो हमें लगा कि वडनगर होनी ही चाहिए। और आज वो कार्यक्रम जो करने वाले हैं वो है हर हर महादेव नाट्य कथा, जो भारतवर्ष में एकमात्र डॉक्टर सोनल मानसिंह जी करते हैं। एक नाट्य कथा परंपरा पे महादेव की कहानी, हटकेश्वर महादेव को याद करते हुए ये प्रस्तुति आज बहुत ही खास है और वडनगर की पुण्यस्थल में ये होने जा रही है।